સૌથી પહેલાં તો બધાને જય માતાજી આજે સાતમના દિવસે અમે પાંચમની પૂજા કરવામાં આવે છે એનું કારણ છે કે અમારા કુટુંબમાં દિલીપસિંહજી બાવા ગુજરી ગયા છે જે દાદા બાવાના કાકા થાય છે એના કારણે અમને શોખ લાગેલો હતો જેથી કાલે શોખ પૂરું થઈ ગયું છે અને આજે અમે આ પાંચમની પૂજા કરીએ છીએ અને આ સાડા ચારસોથી ત્રણસો વર્ષ જૂની પરંપરા જે અમારો પરિવારજી કરે છે અને મહારા સાહેબને ચાર વર્ષ આ ચોથો વર્ષ છે જે ચમરવિધિ કરશે આપણે અહીંયા પ્રાચીન મહામાયા તિલામેળીમાંથી જે અહીંયાના મેલમાં સામેલ છે અહીંયાથી ચમરવિધિ ચાલુ થાય છે ને કાલ આજ આજ સાંજે આપણે હવનનો લાભ લઈ અને કાલ સવારે શુભ હસ્તે શુભ મુહૂર્તે સાહેબના હાથે ચમરવિધિ થશે અનુમયમાં એ છે કે જે કચ્છની પ્રજા સુખી રહે કચ્છની કચ્છની કચ્છના માણસોમાં ભાઈચારો રહે અને બધાનું કલ્યાણ થાય આજે ચામડ વિધિ કરીએ છીએ અને માતાજીને પ્રાર્થના કરું છું કે આપણે બધાને સુખ સંપત્તિથી બધી વિધિ પતી જાય એ જ અમે મારી ઈચ્છા છે આ માતાજીના અંગ બે અંગ કહેવાય છે અને હું માતાજીને પ્રાર્થના કરું છું આપણા બધા તરફથી કે લોકોમાં ભાઈચારો રહે દેશમાં પ્રગતિ રહે અને દુનિયામાં સંપત્તિ અને શાંતિ રહે બસ બધાની આ શુભેચ્છા રાખવાની શુભેચ્છા બધાની એટલે કે દેશની લોકોની અને આપણા કચ્છની પણ આનો ઇતિહાસ તો નથી ખાસ કરીને પણ કહેવામાં આવે છે કે લગભગ અઢીસો ત્રણસો વર્ષ જૂની પરંપરા આ હલી આવે છે શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ નવરાત્રિ મહોત્સવ આપણું જાણીતું સ્થળ એટલે વાઘડિયા ચોક જુનાવાસ સુખભર તાલુકો ભુજ કચ્છ ખાતે તારીખ બાવીસ સપ્ટેમ્બર સોમવારથી બીજી ઓક્ટોબર ગુરુવાર સુધી નવરાત્રી મહોત્સવ દરરોજ આરતી રાત્રે આઠ ત્રીસ કલાકથી નવ ત્રીસ કલાક સુધી રાસ ગરબા બહેનો માટે રાત્રે સાડા નવ કલાકથી સાડા દસ કલાક સુધી રાસ ગરબા ભાઈઓ માટે રાત્રે સાડા દસ કલાકથી અગિયાર ત્રીસ કલાક સુધી પાવન અવસરે આપને સહ પરિવાર પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ જય માતાજી જય ભવાની જય અંબે શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ વાઘોડિયા ચોક જૂનાવાસ સુખપર તાલુકો ભુજ કચ્છ મુખ્ય દાતાશ્રી અર્જણભાઈ બી પિંડોરિયા પિંડોરિયા કન્સ્ટ્રક્શન